આદિત્યાણા ગામ અને રાણાવાવ શહેરના લોકોને આધાર કાર્ડ સુધારા કરવાની કામગીરી માટે મુશ્કેલી પડી રહી છે. અરજદારો હેરાન થતા હોવાથી આ કામગીરીમાં યોગ્ય કરવા માંગ ઉઠી છે. આદિત્યાણા અને રાણાવાવમાં કુલ 4 જગ્યાએ આધાર કાર્ડની કામગીરી કાર્યરત છે, જેમાં આદિત્યાણામાં એક સેન્ટર કાર્યરત છે, જ્યારે રાણાવાવમાં 3 સેન્ટર છે, જેમાંથી 2 સેન્ટર રાણાવાવ શહેરમાં અને એક સેન્ટર મામલતદાર કચેરી ખાતે કાર્યરત છે. મામલતદાર કચેરી આદિત્યાણાથી 6 કિલોમીટર દૂર અને રાણાવાવથી 2 કિલોમીટર દૂર આવેલી છે. એકમાત્ર મામલતદાર કચેરીમાં જ આધાર કાર્ડને લગતા તમામ કામ કાર્યરત છે, જેમ કે નામમાં સુધારો કરવો કે બદલાવવું, સરનેમ બદલાવી કે લિંક કરવું અને અપડેટ કરવું જેવી તમામ કામગીરી થઈ શકે છે. પરંતુ આદિત્યાણા રેલવે સ્ટેશન અને રાણાવાવ શહેરના લોકોને જો આધાર કાર્ડમાં નામમાં સુધારો કરવો હોય અથવા સુધારો વધારો કરવાનું હોય તો મામલતદાર કચેરીએ જવું પડે છે, કેમ કે નજીકના તમામ સેન્ટરમાં ફક્ત આધાર કાર્ડ લિંક કરવાની જ કામગીરી ચાલે છે. આદિત્યાણા અને સ્ટેશન વિસ્તારના લોકોને રિક્ષાના ભાડા આપી અને નાની એવી કામગીરી માટે 6 કિલોમીટર દૂર મામલતદાર કચેરીએ જવું પડે છે.
હું રાણાવાવ આઈસીડીએસથી આધાર કાર્ડ ઓપરેટર મોઢવાડિયા લીલું. અમારે અહીંયા અને બીજે બધે પણ ખાલી આધાર કાર્ડમાં મોબાઈલ નંબર અને અપડેટની જ કામગીરી ચાલુ છે. એનું કારણ છે કે ઉપરથી જ વારંવાર રિજેક્શન થાય છે, એટલે લાભાર્થી પણ હેરાન થાય છે અને ખૂબ જ હેરાન થાય છે. સતત સાચા ડોક્યુમેન્ટ હોય છે છતાં પણ નથી થતા, એટલે આ કામગીરી સતત જલ્દીથી જલ્દી ચાલુ થાય એવી અમારી રિક્વેસ્ટ છે, જેથી પબ્લિક અને અમે બે હેરાન ન થાય.
બેન, અત્યારે જે આધાર કાર્ડ છે એની જે સુધારા વધારાની કામગીરી કેટલો ટાઈમ ત્યાં બંધ છે બેન?
લગભગ દિવાળીની પહેલાંની આજુબાજુથી બંધ જ છે.
તો અત્યાર સુધીની અંદરમાં જે કંઈ સુધારા વધારા કરવા હોય, કોઈ પણ લાભાર્થી તમારી પાસે આવે તો સુધારા વધારા થઈ શકે છે બેન?
નહીં, અમે નાખીએ છીએ તો પાછી તરત જ થોડાક દિવસમાં જ રિજેક્ટ થઈને જ આવે છે, એટલે અમે એ લોકોને હેરાન કરવા માટે પછી નથી નાખતા અને વેઇટ કરવાનું કહે છે.
અત્યારે જે આપણે આધાર કાર્ડ કેન્દ્રની અંદરમાં જે સુવિધા છે, અત્યારે શું સુવિધા ચાલુ છે બેન?
અપડેટ અને મોબાઈલ નંબરની કામગીરી ચાલુ છે.
Okay, thank you.
જે મામલે આધાર કાર્ડની કામગીરી કરતા ઓપરેટરને પૂછતા એવું જણાવ્યું હતું કે દિવાળીના સમયથી સુધારા વધારાની કામગીરી બંધ થઈ ગઈ છે, ત્યારે અરજદારો આધાર કાર્ડની કામગીરીમાં હેરાન થતા હોવાથી યોગ્ય કરવા માંગ કરવામાં આવી રહી છે. Raju Karavadra, Gujarat news, Ranavav.